ભુજની શોભા સમાન ઐતિહાસિક હમીરસર તળાવમાં રવિવારે સફાઈ માટેનું મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલયના સહયોગથી પ્રોજેક્ટ અમૃત અંતર્ગત કચ્છ સહિત રાજ્યના 1700 જળાશયોમાં સામૂહિક સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત છેલ્લા 2 વર્ષથી આ પ્રકારના અભિયાન હાથ ધરવામાં આવે છે. ભુજના હમીરસર તળાવમાંથી પ્લાસ્ટિકની થેલીઓ, ફૂલની માળાઓ, નાળિયેર, પૂજાપાની વસ્તુઓ સહિતના કચરાની સફાઈ કરવામાં આવી હતી. આ અવસરે ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકીએ જણાવ્યું હતું કે શહેરની શોભા સમાન હમીરસર તળાવને ગંદકી મુક્ત રાખવા દરેક શહેરીજનોનો સહયોગ જરૂરી છે. તળાવને સ્વચ્છ રાખવા, તેમાં ગંદકી ન કરવા તેમણે અનુરોધ કર્યો હતો. સફાઈ અભિયાનમાં શાસક પક્ષના નેતા કમલ ગઢવી, પાણી સમિતિના ચેરમેન સંજયભાઈ ઠક્કર, જયંતભાઈ ઠક્કર સહિત નગરપાલિકાના કાઉન્સિલરો, સંગઠનના કાર્યકરો, સંત નિરંકારી ફાઉન્ડેશનના સ્વયંસેવકો જોડાયા હતા.
સંત નિરંકારી સંસ્થા અને ભુજ નગરપાલિકા દ્વારા હમીરસરમાં સ્વચ્છતા અભિયાનનો એક કાર્યક્રમ રાખ્યો છે. એમાં સંસ્થા દ્વારા સવારે 7થી 11 દરમિયાનમાં હમીરસરના કાંઠે જે પણ કચરો છે, એ નાળિયેરનો, ચુંદડીનો કે માળા કે પૂજાપાની વસ્તુ જે કોઈ આમ જનતા નાખે છે, એને આજે સ્વચ્છ હમીરસરનું એક નેમ સાથે અમે નગરપાલિકાના સૌ કાઉન્સિલરો, હોદ્દેદારો, સંગઠનના સૌ સાથીઓ સાથે મળી અને સંસ્થાના ભાઈઓ દ્વારા આજે અમે આ મિશનને પૂરું કરીએ છીએ.